ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો ભાઈ, અહીંયા તો આપણી થઈ ગઈ છે સવારને ઠંડી પણ લઈ રહી છે રજા. ઠંડીને બાય બાય કરતા કરિશ્માએ તો બનાવી દીધી કડક મસાલેદાર ચાય. તો ચલો બધા ચાય પીવા. ચા તો બની ગઈ છે ને અહીંયા તો આપણે બેસી ગયા છીએ બંને નાસ્તો કરવા. અહીં નાસ્તો પાણી કરીને આપણે તો અહીંયા થવા લાગ્યા છીએ કામ પર જવા માટે રેડી. તો અહીંયા આપણે થઈ ગયા છીએ રેડી અને અહીંયા કરિશ્મા પણ થઈ રહી છે રેડી, કેમ કે બંનેને નીકળવાનું છે સાથે કામ પર જવા માટે. તો અમે બંને રેડી થઈને થોડું ઘણું શૂટ કરીને આપણે તો નીકળી ગયા કામ પર જવા માટે. કામકાજ ખતમ કરીને આપણે તો રિટર્ન નીકળી ગયા ઘરે જવા માટે, કેમ કે આજે હાફ ડે છે તો થોડુંક બારે પણ જવાનું છે. કેમ બાકી મજા આવી ને? મજા આવી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ભાઈ, અહીંયા હું ને કરિશ્મા આવી ગયા છીએ થોડીક શોપિંગ કરવા માટે. તો થોડોક ઘરનો બી સામાન લેવાનો હતો અને થોડુંક કુરકુર બી લેવાનું હતું. તો ભાઈ, આપણે તો થોડી ઘણી શોપિંગ કરીને પાછા રિટર્ન થઈ ગયા છીએ ઘર માટે. તમને અમારા વિડીયોમાં મજા આવે છે કે નહીં તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.